આજે આ વાર્ષિકોત્સવમાં સંસ્થાના વિદ્યાર્થીઓએ જુદી જુદી પ્રવૃત્તિમાં વિશિષ્ટ યોગદાન આપી જે સિદ્ધિ મેળવી છે તેવા દરેકને મારા હાર્દિક અભિનંદન અને શુભેચ્છા ભવિષ્યમાં પણ અને ક્વિટ સફળતાઓએ મેળવે તેવી આશા રાખું છું વીસ વર્ષ જેવી દીર્ઘકાલીન શ્રી સર્વોદય કેળવણી મંડળના ટ્રસ્ટી તરીકેની કર્મટ સેવા બજાવી એવા અમારા વડીલ આ સંસ્થાના આધ્ય સ્થાપક શ્રી ચીમનભાઈ પટેલ ના સુપુત્ર શ્રી રમેશ કાકા જેમણે કોલેજને વિકાસના પથ પર લઈ જવા માટે અથાક મહેનત કરી છે પ્રત્યક્ષ કે પરોક્ષ તેમની નિગરાની હંમેશા કોલેજ પર રહી છે જરૂર જણાય ત્યાં તેમને માર્ગદર્શન અને પ્રેરણા આપ્યા છે તેમને શેષ જીવન નિરોગી રીતે પસાર થાય અને ખાસ મને જરૂર જણાય ત્યાં માર્ગદર્શન આપતા રહે તેવી આશા રાખું છું વહીવટી કર્મચારી તરીકે વર્ષો સુધી

रिपोर्टर अरशी भाई आही रुक लेटा। वो डॉक्टर एमजे सल्सानी साहेब

અમારા મેનેજિંગ ટ્રસ્ટી યુવાન શ્રી વિપુલભાઈ પી માકડિયા સરવદે કેરડવી મંડળના સર્વે ટ્રસ્ટી શ્રીઓ ભાયાવદર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ભીમાણી સાહેબ ભાયાવદર નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી દેવાભાઈ કંડોરિયા અને ગામના અનેક નામી અનામી અતિથિઓ ઉપસ્થિત રહ્યા હતા આ વાર્ષિકોત્સવમાં અમારી કોલેજના

જુનિયર ક્લાર્ક તરીકે સેવા બજાવતા દિલીપભાઈ ગામેતી અને હેડ ક્લાર્ક તરીકે સેવા બજાવતા અતુલભાઈ દુદાણી કે જે વયમર્યાદાને કારણે નિવૃત્ત થઈ રહ્યા છે તેમનો નિવૃત્તિ વિદાય સમારંભ સાલ ઓઢાડી તેમનું સન્માન કરવામાં અને પ્રમાણપત્ર આપીને તેમનું સમાન સન્માન કરવામાં આવ્યું હતું તેમજ સર્વોદય કેળવણી મંડળના બુઝુર્ગ અને દાતા પરિવાર આદ્ય સ્થાપક શ્રી સિમન બાપાના સુપુત્ર એવા શ્રી રમેશભાઈ પટેલનું ટ્રસ્ટ અને કોલેજ પરિવાર તરફથી સન્માન પુષ્પ અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું તદુપરાંત કોલેજની વિધવિધ પ્રવૃત્તિઓ રંગોળી ચિત્ર વાનગી હેરસ્ટાઇલ લિબન સ્પર્ધા વક્તૃત્વ સ્પર્ધા જેવી વિધવિધ સ્પર્ધાઓમાં પ્રથમ દ્વિતીય અને તૃતીય નંબર આવનાર કોલેજના વિદ્યાર્થીઓને શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનવામાં આવ્યા હતા આ ઉપરાંત યુનિવર્સિટી કક્ષાએ રમત ગમતની અંદર અમારી કબડ્ડીની ટીમ રનર્સઅપ થઈ તે અને કબડ્ડીના બે ખેલાડીઓ જે નેશનલ રમવા ગયા અને કોરોસ કન્ટ્રીની અંદર અમારા બે વિદ્યાર્થીઓએ નેશનલની અંદર પરફોર્મન્સ કર્યું તેવા દરેક રમતવીરને શિલ્ડ અને પ્રમાણપત્ર આપી અમે સન્માન્યા હતા આ ઉપરાંત સિવાયબીએ બીકોમ કોમ અને બીસીએ ના વિદ્યાર્થીનીઓ દ્વારા તૈયાર મિમિક્રી વગેરેની અંદર પરફોર્મન્સ કરનાર વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહેમાનો અને ટ્રસ્ટી ગણે અને સ્ટાફ મિત્રોએ હજારોના ઇનામ આપીને તેને સન્માવ્યા સન્માન્યા હતા સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી ડોક્ટર એન પટેલ અને શ્રી જી કે પલાસ સાહેબે કર્યું હતું માર્ગદર્શન અને પ્રેરણા ડોક્ટર વીવી સુતરિયા અને ડોક્ટર કે માયાવંશી આપેલા હતા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં કોલેજ પરિવાર અને ટ્રસ્ટી મંડળનો પૂર્ણ સાથ અને સહયોગ મળ્યો હતો આવો સુંદર મજાનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ એચ પટેલ આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ અને શ્રીપીટી માકડિયા લો કોલેજની અંદર આજે સંપન્ન થયો હતો